સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જીવનમાં ઉતારવા જેવી એક ધર્મકથા સાથે બૌદ્ધ કથા શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. બૌદ્ધ કથા છે, હે મહાપ્રભુ, જરા મરણ રાગ શોકથી વ્યાકુળ આ સંસારથી મને તારો. પ્રભુ, જન્મ મરણના આ ફેરામાં હું સંસારમાં એક સારા વ્યક્તિત્વ સાથે જીવી શકું એ સાથે મારું જીવન સાર્થક બનાવો. તો અંત સુધી જરૂરથી સાંભળજો. પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરી દેજો. કોશાંબી નગરી નામે એક ખૂબ જ સુંદર નગર હતું. તેમાં રાણી મૃગાવતી એ તેમના પુત્ર સાથે રહેતી હતી. રાજા ખૂબ જ નાની વયમાં પરલોક સિધારી ગયા હતા, તેથી રાણી એ રાજ્યની રાજમાતા બની હતી. રાણી મૃગાવતીને માથે ચોતરફથી અણધારી આફતોની આંધી પડી આવી. એકાએક કૌશાંબી નગરીનો રાજકાજ ભાર ચલાવવાનું એને માથે આવ્યું. એમના પુત્ર ઉદયનની વય નાની હતી. રાણી મૃગાવતી વહાલ સુઈ માતા અને કુશળ રાજ્ય કરતા હતી. આફત કદી એકલી આવતી નથી. એમાં વળી પાછી બીજી મુશ્કેલી ઊભી થઈ. કહેવાય છે કે ઘુવડ દિવસે જોઈ શકાતું નથી, કબૂતર રાત્રે જોઈ શકાતું નથી, પરંતુ કામી જન તો રાત્રે કે દિવસે ક્યારે કંઈ જોઈ શકતો નથી. આવો વિવેક વિશ્વવાનો અંધકામ ઉજ્જૈનીના ક્રોધી રાજા ચંદપ્રધોતમાં પ્રવેશ્યો. રાજા ચંદપ્રબોધ એના ક્રોધી સ્વભાવના કારણે ચંડપ્રબોધ તરીકે ઓળખાતો હતો. કામી એવો કે એને રાણી મૃગાવતીને મેળવવા કાજે કોસુંબી પર ચડાવી કરી અને ઉજ્જૈનની વિશાળ સેનાને કોશાંબીની સેના પહોંચી વળે તેવી નહોતી. એને કોસુંબી નગરીને ઘેરો ઘાલ્યો અને કામી ચંદ્રપ્રબોધે શરત મૂકી કે જો રાણી મૃગાવતી મારો સ્વીકાર કરે તો હું મારી સેના લઈ અને પાછો વળી જાઉં, નહીં તો કોસાંબીના સંહાર કરી અને જંપીશ.
કૌશાંબીની સેના આવી હીન માંગણીને વશ થવાના બદલે કેસિયારા કરવાનું ઉચિત માન્યું. ભલે જીવ જાય પણ રાની મૃગાવતી જેવી પવિત્ર સ્ત્રીને ઊની આંચ આવી જોઈએ નહીં. રાણી મૃગાવતી જાણતી હતી કે ઉજ્જૈની સામે જીતવું એ આભના તારા તોડવાની ધરતી પર લાવવા જેવી અશક્ય બાબત હતી. એણે રાજા ચંદપ્રબોધને કહ્યું કે તમારા પ્રસ્તાવ વિશે વિચારું છું, પરંતુ હજી મારે રાજની વ્યવસ્થા કરવાની બાકી છે. પતિના અવસાનનો શોક હજી તાજો છે. કુંવર ઉદયનનો નાનો છે. થોડો સમય થોભી જાઓ, મને બધી જ ગોઠવણી કરી લેવા દો. અભિમાની ચંદપ્રબોધ થોડો સમય રાહ જોવા તૈયાર થયો અને કૌશાંબી નગરીની બહાર ઘેરો નાખી અને પડેલા એને લશ્કર ઉજ્જૈની પાછું લઈ ગયું. રાણી મૃગાવતીએ કૌશાંબીનો કિલ્લો બરાબર મજબૂત કર્યો. ક્રોધી અને કામીને નિરંતર ક્યાંયથી હોય એક ક્ષણ દિવસ જેવી લાગે અને દિવસ વર્ષ જેટલા લાંબા જણાય. રાજા ચંદ્રપ્રબોધ તો રાણી મૃગાવતીના નિમંત્રણની રાહ જોઈ બેઠો હતો. કોઈ નેહભર્યું નિમંત્રણ ન આવતા એમને દૂત સાથે કાગળ મોકલાવ્યો. કાગળ પર કાગળ મોકલવા છતાં કોઈ જ જવાબ ન મળ્યા. આથી ચંદપ્રબોધનો પ્રકોપ ફાટી નીકળ્યો. એને કૌશાંબીને પરાસ્ત કરવા માટે યુદ્ધની તૈયારી કરવાનો હુકમ આપ્યો. ભીષ્મ યુદ્ધ સાથે જાણવળતું હતું ત્યારે એકાએક શાંતિની મધુર લહેરીઓ લહેરવા માંડી. આલંભિયાઓની વિહારી કરી અને એમાં પ્રભુ મહાવીર કૌશાંબી નગરીમાં પધાર્યા હતા. ભગવાનના આગમનના સમાચાર જાણી રાણી મૃગાવતીએ વિચાર્યું કે યુદ્ધ કોઈનાથી અટકે તો તે માત્ર શાંતિસાગર પ્રભુ મહાવીરથી. દુશ્મનોના આક્રમણથી બચાવવા માટે કૌશાંબી નગરીના કિલ્લાના દ્વાર બંધ કરાવ્યા. તે મૃગાવતીએ ખોલાવ્યા. રાજા રાજમાતા મૃગાવતી તો પોતાના પુત્ર બાળ ઉદયન સાથે મહાવીરના સમસ્ત શરણમાં ઉપદેશ શ્રવણ કરવા ગયા. આ સમસ્ત શરણમાં ચંદપ્રબોધ પણ પોતાની અગાવતી સાથે રાણીઓ સાથે પ્રભુનો ઉપદેશ ઉપદેશ સાંભળવા આવ્યા હતા. પ્રભુ મહાવીરે વૈરાગ્યયુક્ત માણિક દેશના આવી અને હૃદય ભેષક દ્રષ્ટાંતો કહ્યા કે બ્રહ્મયુદ્ધ વર્ષે કંઈ જ નહીં મળે. અંદરના દુશ્મન સાથે લડો તો જ આત્મકલ્યાણ સાધી શકાશે. ભગવાનની દેશના સાંભળી અનેક વ્યક્તિ દક્ષિત થયા. રાજા માતા મૃગાવતીના હૃદયમાં ઉચ્ચ ભાવ ઉદ્ભવ્યો. એણે પ્રભુને કહ્યું કે રાજા ચંડ પ્રબોધની આજ્ઞા લઈ હું દીક્ષા ગ્રહણ કરવા માંગુ છું. ચોતરફ અનમોટ વ્યાપી ગયો અને સમસ્ત સ્મરણમાં જ રાજા ચંદ્રપ્રબોધે પોતાની આજ્ઞા આપી. કદાચ એણે મૃગાવતીની વાતનો સ્વીકાર ન કર્યો હોત, પરંતુ સમસ્મરણમાં પ્રભુનો ઉપદેશ સાંભળવાથી એમનું હૃદય અવનવિત ઉચ્ચ ભાવો અનુભવતું હતું. એમને રાજી ખુશીથી રાજમાતા મૃગાવતીને દીક્ષા લેવાની અનુમતિ આપી. આ સાંભળી રાણી મૃગાવતીએ કહ્યું કે જો તમે મને રાજી ખુશીથી દીક્ષાની આજ્ઞા આપો છો તો હવે મારા પુત્રને તમારો પુત્ર ગણો. તમે એને રાજકાજના પાઠ શીખડાવો, તમે એના શિરછત્ર બનો. ઉજ્જૈનીના ચંડ પ્રબોધ આ વાત પણ કબૂલ રાખી. રાજમાતા મૃગાવતીએ પોતાના પુત્રને રાજ ચંદ્રપ્રબોધના સંરક્ષણમાં મૂકી અને સભામાં જ દીક્ષા લીધી. ભાવનાનો સાગર તો એવો ઉછળતો હતો કે રાજમાતા મૃગાવતીની માફક ચંદ્ર પ્રબોધની અંગારવતી વગેરે આઠ રાણીઓએ પણ રાજા માટેની દીક્ષાની અનુમતિ આપી. મૃગાવતીની સાથે એ રાણીએ પણ દીક્ષા લીધી. પ્રભુ મહાવીરની દેશનાથી એ દિવસે યુદ્ધની ખૂણસટ ટળી ગઈ. ભીષણ માનસ સંહાર અટકી ગયો. રાગના રક્તને બદલે વિરાગનું તેજ ઝળહળતું હતું. કોસાંબી નગરીમાં કુશળ ક્ષમના શાંતિભર્યા સમીર લહેરાવા લાગ્યા. એ પછી ભગવાન બ્રહ્માંડ કુંડ નજીક આવેલા બહુશાલ ઉદ્યાનમાં આવ્યા અને અહીં એમને ચૌદમો ચાતુર્માસ કર્યો. ભગવાન મહાવીરના આગમનના સમાચાર સાંભળી બ્રાહ્મણ કુંડના પ્રતિષ્ઠિત નાગરિક કોટલ ગોત્રી બ્રાહ્મણ ઋષભદત્ત તથા એમની પત્ની દેવાનંદા રથમાં બેસી અને બહુશાલ ઉદ્યાનમાં આવ્યા. એમને વિધિપૂર્વક વંદન આપ્યા અને એમને દેશ ભગવાનની દેશનાનું શ્રવણ કરાવ્યું. આ સમયે દેવાનંદા ભગવાન મહાવીર સામે ભાવપૂર્વક એકી ટકે નિરખી રહ્યા હતા. એમને અસીમ આનંદ તેમની કાયાના કલોલમાં સમાતો નહોતો. એમની કાયાના કલોલમાં જે આનંદ હતો તે એમના દેહની રોમરાજી પુલકિત બની ઉઠી. ચાલત ચંદ્રને નિરખી રહે એમ ભગવાન મહાવીરને નિરખતા દેવાનંદનું માતૃવાત્સલ્ય ઉભરાતા એમના ઉરમાંથી દૂધની ધારા વસી. આ જોઈ ભગવાનના પટ્ટશિષ્ય ગૌતમ સ્વામીએ અપાર આશ્ચર્ય થયું. તેમને ઉત્સુકતાથી ભગવાન મહાવીરને પ્રશ્ન કર્યો, ભગવાન, આ બ્રાહ્મણ નારી દેવાનંદાનું શરીર આપના દર્શનના કારણે આટલું બધું પુલકિત કેમ થયું છે? એમની આંખોમાંથી હર્ષના આંસુ અને ઉરમાંથી દૂધની ધારા કેમ વળી રહી છે? ભગવાન મહાવીરે ઉત્તર આપ્યો કે ગૌતમ, દેવાનંદા મારી માતા છે, હું એમનો પુત્ર છું. દેવાનંદાના શરીરમાં જે ભાવ પ્રગટ થયો તેમનું કારણ મારા તરફનો પુત્ર સ્નેહ છે. રે ભગવાન, શું બ્રાહ્મણ પુત્ર છો તમે? આખી સભા ભગવાનની આ વાણીથી આશ્ચર્યમાં પડી ગઈ અને બ્રાહ્મણ દ્વેષી તરીકે જેઓ તેમની પીછાન કરતા તે ઝાંખા પડી ગયા. એ સભામાં ઋષભતે ઊભા થઈ ગયા અને હે મહાપ્રભુ, જરા મરણ રાગ શોકથી વ્યાકુળ આ સંસારથી મને તારો. ભગવાનને ઋષભદત્તે શિક્ષા આપી રાજકુમાર જમાલી પર ઊભો થયો. એમને ભવતારિણી દીક્ષા આપવાની વિનંતી કરી. ભગવાને અને દિશા આપી, પણ સાધુતને પંથે વળ્યો. દેવાનંદ પણ આર્ય ચંદનાની આજ્ઞા નીચે સાધ્વી બન્યો. ભગવાન મહાવીરે આખું વર્ષ વિદેહમાં પસાર કર્યું અને ચાતુર્માસમાં વૈશાલમાં કર્યું. આમ હે પ્રભુ, અમને જરા મરણ અને રાગ શોકથી વ્યાકુળ આ સંસારમાંથી ને તમે તારો. તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ.